યુપી પેટા ચૂંટણીમાં સીટો પર નંગા ડાન્સ એસપી નેતા રામ ગોપાલે લગાવ્યો ગંભીર આરોપ સ્કૂલોની મનમાની હવે ઠંડીમાં નહીં ચાલે ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપી દીધી કડક સૂચના ફરીથી તબાહી મચાવવા આ અગિયાર રાજ્યોમાં આવી રહ્યું છે સક્રાવત મુસળાધાર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર સોમવારે અજીત પવાર રાજ્યના નવા મુખ્ય પ્રધાન પદના શપથ લેશે જંબુમાં કાશ્મીરી પંડિતોની દુકાનો પર બુલડોઝર ફેરવી દેવાયું ગુજરાતમાં જંત્રીના દરમાં વધારો થવાથી લોકોને મકાન ખરીદવું પાંત્રીસ થી ચાલીસ ટકા મોંઘું થશે ખાદ્ય તેલોમાં મોટો કડાકો પામોલિંગ તેલમાં એક જ દિવસમાં પચાસ રૂપિયાનો ઘટાડો ખેડૂતોને ગુજરાત સરકારની મોટી બેટ પાણીની ફાળવણી અંગે લેવાયો મોટો નિર્ણય સચિન પાયલોટે કહ્યું સંસદમાં રાહુલ અને પ્રિયંકા ગાંધી બીજેપી અને એનડીએની મુશ્કેલીઓ વધારશે મુંબઈમાં લોકસભાની સરખામણીએ મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારમાં મતદાન ઓછું થયું મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામો પહેલા ભાજપે શરૂ કરી દીધી સરકાર બનાવવાની તૈયારી હેલિકોપ્ટર અને હોટલો બુક આપનો નવો નારો કેજરીવાલે કહ્યું બીજેપી આવશે તો વીજળી અને પાણીના બિલ ચૂકવવા પડશે

દેશમાં પ્રોપર્ટીના ભાવ પહોંચ્યા આસમાને આસમાન અબજ ડોલરના રોકાણની અપેક્ષા રાજ્યમાં મોટી ઉથલપુથલના એંધણ પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા પાર્ટી દ્વારા થશે સક્રિય ગિરિરાજસિંહે કરી બંગાળ સરકારની કિંગજોન સાથે સરખામણી મહારાષ્ટ્ર અને ઝારખંડમાં બનશે ડબલ એન્જિન સરકાર શરદ પવારની એનસીપીના કાર્યકરોએ સઘન ભૂજબળને વોટિંગ બૂથમાં પ્રવેશ કરતા અટકાવ્યા અખિલેશ યાદવે કહ્યું ભાજપે ચૂંટણીમાં વહીવટી તંત્રનો દુરુપયોગ કર્યો જાહેર વિતરણ પ્રણાલીનું ડિજિટલાઇઝેશન થતા પાંચ કરોડ બોગસ રેશન કાર્ડ રદ ગુજરાતના ગ્રામીણ સ્તરે નાગરિકોને ઘર આંગણે વિવિધ ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની સરકારની પહેલ રાજ્યના વીસ કલેક્ટરો અને ડીડીઓની શ્રેષ્ઠ અધિકારી તરીકે પસંદગી ગુજરાતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે રૂપિયા સસો સોળ કરોડથી વધુની લોન મંજૂર કરાય આપ નેતા પ્રવીણ રામે ગુજરાતના ઇકોઝોનના મુદ્દાને લઈને મુખ્યમંત્રી પાસે માંગ્યો સમય આપી ગંભીર ચેતવણી રાજ્ય સરકારની મોટી ભરતીની જાહેરાત એમબીબીએસ થી લઈને ડીએમ સુધીના ઉમેદવારો માટે નોકરીની તક હર્ષ સંઘવીની જાહેરાત સત્ય ઘટના પર બનેલી ફિલ્મી સાબરમતી રિપોર્ટ ગુજરાતમાં કર મુક્ત કરાય રાહુલ ગાંધીએ કહ્યું અદાણીની ધરપકડ કરવામાં આવે તો પીએમ મોદી દર વખતે તેમને બસાવે છે તેલંગણા સરકારે ઇલેક્ટ્રિક વાહનો પર રોડ ટેક્સ અને રજીસ્ટ્રેશન ફીમાં આપી સો ટકાની છૂટ અદાણી જૂથના શેર દસ થી વીસ ટકા તૂટતા બે લાખ કરોડ કરતા વધુનું નુકસાન ઉના પંથકમાં ઉરિયા ખાતરમાંથી નશાકારક પીણું તૈયાર કરવાનું કૌભાંડ ઝડપાયું પુતિનના પગલાથી નાટોમાં ગભરાહટ અનેક દેશોને પરમાણુ યુદ્ધનો ડર આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી અદાણી ગ્રુપના સ્ટાફને બીજેપીના એમએલએના સમર્થકોએ માર માર્યો ઓફિસમાં મસી ગયો હંગામો નીરજની હત્યા મામલે કેનેડાએ પીએમ મોદીનું નામ લઈને ઝેર વોક્યું પુતિનની ધમકી સત્તા યુક્રેને રશિયા પર ક્રોઝ મિસાઈલથી હુમલો કર્યો હેમંત બિસ્વા સરકારનો મોટો નિર્ણય આસામના કરંજગંજ જિલ્લાનું નામ બદલીને શ્રીભૂમિ રાખ્યું ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય જંત્રીના દસ ટકા આપીને જમીન એને કરાવી શકશો પંજાબમાં સરપંચની ચૂંટણીમાં ત્રણ હજાર ઉમેદવારો બિનરીફ છૂટાતા સુપ્રીમ કોર્ટ આશ્ચર્યમાં કૃષિમંત્રીએ કહ્યું ખેડૂતો માટે ચિંતાજનક આંકડા ત્રીસ ટકા જમીન થઈ રાસાયણિકથી પ્રભાવિત નિર્મલા સીતારમણે પોસાય તેવા લોન વ્યાજ દર રાખવા બેંકોને સલાહ આપી અમિત શાહે કહ્યું દેશમાં હવે કોઈપણ કેસમાં ન્યાય માટે વર્ષો સુધી રાહ નહીં જોવી પડે ત્રણ વર્ષ સુધીમાં ન્યાય મળી જશે બોગસ નર્સિંગ કોલેજ મામલે ધારાસભ્ય સૈતર વસાવા મેદાને વિદ્યાર્થીઓને ન્યાય આપવા કરશે ધરણા સુરતના હીરા ઉદ્યોગ માટે માઠા સમાચાર જ્વેલરીમાં વપરાતા હીરા વિશે વેચનાર માલિકે તેની સંપૂર્ણ માહિતી ગ્રાહકોને આપવી પડશે સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો ટૂંક સમયમાં મફત રાશન વીજળી અને અન્ય યોજનાઓ બંધ થઈ જશે અખિલેશ યાદવે મીરાપુરથી કુંડારકી સુધી મતદાન અટકાવવાનો ભાજપ પર લગાવ્યો આક્ષેપ ધારાવાહી પ્રોજેક્ટ અંગે અદાણી પર રાહુલ ગાંધી અને ઉદ્વે ઠાકરેના આરોપને શરદ પવારે ફગાવ્યા સોલાપુર અને રામટેક મત વિસ્તારમાં યુબીટીને મોટો આંચકો કોંગ્રેસે અપક્ષ ઉમેદવારોને સમર્થન જાહેર કર્યું કેસી ત્યાગીએ કહ્યું ઝારખંડના લોકો અગાઉની સરકારના ભ્રષ્ટાચાર અને ભત્રીજાવાદીથી મુક્તિ ઈચ્છે છે ચૂંટણી પંચનો સપાટો યુપીમાં મતદારોના ઓળખપત્રો ચેક કરતા સાત પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ બિટકોઇને બનાવ્યો નવો રેકોર્ડ પ્રથમ વખતની કિંમતમાં ચોરાણું હજાર ડોલરને પાર આરોપ પર મહારાષ્ટ્રનું રાજકારણ ગરમાયું સુપ્રિયા સોલે સાથે અજીત પવાર મમતા બેનરજીએ એકસો ચાલીસ ગેરકાયદેસર હોટલો તોડવાની કાર્યવાહી અટકાવી મુંબઈ શહેરની દસ વિધાનસભા મત વિસ્તારમાં અંદાજે સવા પોઈન્ટ પચીસ ટકા મતદાન ખાદ્યતેલની જરૂરિયાતોના સાઠ ટકા કરતા વધુ જથ્થાની આયાત કરતો ભારત દેશ મોદી સરકાર નું છે ટેન્શન ખેડૂતોએ માટે લડત લડનાર આપ નેતા પ્રવીણ રામે સરકારને સિમકી આપતા કહ્યું ભાજપ ને નાબૂદ કરી નાખીશું આરબીઆઈ ગવર્નરે કર્યો મોટો ખુલાસો ભારત પાસે વિશ્વનું સૌથી મોટું વિદેશી મુદ્રા ભંડાર છે